કામ
હજી તો આટલો દી છે ને આ બફાઈ રહેશે ને કે દી લગભગ આઠમી જશે, એટલી વાર લાગશે આમાં.
અંધારું થઈ જાય.
હા
હાલો તો હવે છે ને પેલા ડીશને ઢાંકો ને પછી તાપનું કામકાજ કરો.
હા, તો એવું કરવી. હાલ એટલે આમ ડીશ મૂકશું ને બા, અને આમ કરીને આમ વજન મૂકી દીધો હોય તોય નો હાલે.
હા તોય હાલે, તોય હાલે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે છે મહાશિવરાત્રિ. એટલે પહેલાં તો બધાને હર હર મહાદેવ અને મહાશિવરાત્રિની મારા તરફથી ઢેર સારી હું તમને બધાને શુભેચ્છા આપું છું. એટલે આજે આપણે બહુ હરખમાં અને આનંદમાં છીએ, એટલે વહેલા ઉઠીને નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા, કેમ કે આજે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા અને ભાંગની પ્રસાદી લેવા. અમારે વંશભાઈ તો કેરના ઉઠીને આમ નાહી ધોઈને તૈયાર થઈ જશે કે હાલો ને રિંકલ કાંઈ કે આપણે ક્યારે મહાદેવના દર્શન કરવા જઈશું અને ભાંગની પ્રસાદી પણ લઈશું. મેં કીધું આપણે થોડા ઘણા નાહી ધોઈને તૈયાર થઈ પછી શિવાની બેનને રેડી કરવી, પછી આપણે હાલતા થઈ દે. એટલે બસ આજ તો બહુ જ આનંદમાં છે. એટલે આજે આપણે ગામમાં મહાદેવનું મંદિર છે, એટલે જો કે બધાના ગામમાં મહાદેવના મંદિર તો હશે જ તે, આપણા ગામમાં પણ છે, એટલે આપણે ન્યાસ ગામમાં મહાદેવના મંદિરે જઈશું. તો આપણે જો તૈયાર થઈ ગયા અને શિવાની બેનને આપણે તૈયાર કરી દીધા હતા, અત્યાર સુધી હુતા હતા, પણ હવે શિવાની બેનને પોતાને તૈયાર કરી દીધા છે, કેમ કે આજે આપણે શિવાનીને પણ મહાદેવના દર્શન કરવા લઈ જવાની છે. એટલે શિવાનીને પણ તૈયાર કરી દીધી. અને વંશભાઈ ને અમારા નૈતિકભાઈ ને બધા કેરના તૈયાર થઈ ગયા છે, ની તો અંધારથી વહેલા ત્યારે શિવાનીને એને તૈયાર કરીને કેરના ઉતાવળ કરે છે, હજુ ના આવ્યો હોતા.
હું નાયેરો
અને વંશભાઈ આપણે શું પીવા જવાનું છે?
ભાઈ
ભાંગ પીવા જવાનું છે. પેલા હું કહેતો હતો કોઈ જ નથી પીધી, આજે પીવાની છે ને.
કોઈ દિન પીધી નથી. નહીં તે નહીં કદી નથી પીધી.
હા, અને અમાર વંશભાઈ ને ભાંગ ને બદલે હું કહેતો હતો, કેતો વંશ ઢેંગ પીવા જવાનું.
ટેંગ
તો એ કે હાલો ને રિંકલ કઈ કે આપણે ઢેંગ પીવાની જ જવાનું, કે નૈતિકભાઈ કીધું છે કે ભાંગ પીવા જવાનું છે, પણ એ ભાંગ ના બદલે ઢેંગ યાદ રહી ગયું, કોઈ દિન પીધી નથી ને જોઈએ ન હોય વંશભાઈ ને નહીં વંશ એવી હોય.
દૂધ જેવી હોય
હવે જાય પછી જ ખબર પડે ને કેવી છે. તો હવે અમે જો બધા તૈયાર થઈ જાય છે, આ છોકરાને આપણે શિવાની ને અમે બધા જવાના છીએ. તો હવે ધીમે ધીમે આપણે હાલતું થવાનું છે. હવે તો સોમનાથ નહીં જવાનું, હા ગામમાં જવાનું છે મહાદેવના દર્શન કરવા. એટલે હાલતા થઈ ગયા. અમારા મહેશભાઈ જો શિવાની માટે ઠેલી લઈ લીધી છે, નૈતિકભાઈ ને રાહુલભાઈ હોતન. રાહુલભાઈ હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તું સોમનાથ જવાનો છે ને પણ?
આપણે સોમનાથ જવું હો.
ગેલા સોમનાથ, ઈ ગેલા સોમનાથ જવાનો છે આજ મહાદેવના દર્શન કરવા. તો હવે મહાદેવનું મંદિર આવી ગયું છે ને સંપલ લેવું કાઢી નાખ્યું. અમારો વંશભાઈ જો હાલો મહાદેવના દર્શન કરવાના છે ને હવે. નૈતિકભાઈ બધા જો મહાદેવના દર્શન કરવા આવ્યા હોય. સરસ મજાનું જો ગામમાં મહાદેવનું મંદિર છે. અમારા વંશભાઈ ની જો પગે લાગો દઈ જાય. શિવાની બેન મહાદેવના દર્શન કરે છે. બધું મહાદેવની ધૂન ગવાય છે આજે જો.
મહાદેવના દર્શન કરતા આવ્યા અને પ્રસાદી પોતાને લેતા આવ્યા ઘરે છે એમના માટે. નહીં નથી જો ભાંગની પ્રસાદી તમારે બેન પીવાની બાકી છે.
હજી પીવાની બાકી છે. તમારે
મેં તો એના પ્રસાદી લીધી હતી, તમે બે ઘરે જઈને આવો તો.
હાલો બધી પી ગઈ.
ના ના, ઘરે હોય ને બધાને પ્રસાદી દેવાની હોય ને. હા, તો હું ને શિવાની ને વંશભાઈ ને બધા મહાદેવના દર્શન કરીને આવતા રહ્યા અને ભાંગની પ્રસાદી પણ લીધી. ને શિવાની શિવાની પોતાને શેર ચખાડી હતી.
લઈ તો
નૈતિકભાઈ ને મારા વંશભાઈ ને બધા જો અને ઘરે પોતાને પગવા આવી ગયા ને શિવાની પહોંચી ગયા, પગવા નહીં હવે ઝાપે તો પહોંચી ગયા.
હા, પહોંચી જા, પોગવા નહીં.
તડકો લાગી ગયો ને શિવાની બેન ને હવે ભાંગ પીવાનું ચાલુ થઈ ગયું છે. વંશને બધાને જો નૈતિકભાઈ ને બે ના નો પીધી, ખાલી લીધી પ્રસાદી ના કે ઘરે જઈને કે હરપાલ લે ને બધાને જો. હાલો હરપાલ, અંદર હરપાલ આજો, હાલ હાલ પ્રસાદી લેવા.
થોડી લઈ તો
હે હાલો પાતે લીધી ને પ્રસાદી. શું કરશો? બસ એને બસ એટલી બધી ન હોય. એ પણ આમ આંગળી બોળીને આંગળી બોળીને સખાડવાની, બીજી આંગળી બોળી એની આંગળી બોળીને સખાડ દેશે. એને ના સખાડી હતી પણ પ્રસાદી નો હાલે. હે મસ્ત ને સખાડી છે ને ફલ સખાડતો. આ બસ એમ જ હોય સખાડવાની. હમણાં એમ પાઈ દે તો કાંટા પડી લઈને શિવાની બેન ને ભાંગ પાઈ દે તો પરસેદી. એ તો પરસેદી કહેવાય મહાદેવની. સમજો મસ્ત મસ્ત જો કરે એવું મારે વંશ બધાને પરસેદી દેવાની હો નૈતિકભાઈ.
રામ રામ ને સીતારામ ડાયરન. આજ તો આપણે મોડા મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે એમાં થોડું ઘણું કારણ હતું કા
શું કારણ હતું?
આપણને કરડે ટસક્યું થઈ ગયું હતું એટલે થઈ પુષ્પરાજ.
પુષ્પરાજ પાછા બની ગયા છે
પણ એ બધી વાત આજ નથી કરી, પણ આજે છે શિવરાત્રી એટલે આપણે જવું છે હવે સક્રિય શેકવા. શેમાં શેકવાના?
ગોળામાં.
ગોળામાં શેકવાના. આ બધું જો કટિંગ બટિંગ કરીને મસ્ત બધું થઈ ગયું છે કા.
હવે સકરિયા છે હારા કરવાના છે, ધોવાના બાકી છે હો.
આવા કા પાણીમાં ધોવાનું બાકી છે.
હા, જાજા પાણી ધોવાય ને એટલે મેં કીધું ફરજિયાત નાક લેતા જાય એટલે જાજા પાણી ધોવાય જાય ને હારા.
પેલા તો ગોળો ગોતવો તો એને ધોવો પડે કે નહીં?
ના ના, ગોળાની જરૂર નહીં ધોવાય, ખાલી સકરિયા હારા ધોવાના.
પછી આવા લાકડાના જો આવા ટેબા બેબા પડ્યા હોય ને લઈ લેવાના, સીધા આપણે સક્રિય બાફવામાં કામ આવી જાય.
હા, બલભન ની કામમાં આવે
એને કામમાં આવે કે ન આવે, પણ આજે આપણે કામમાં લઈ લેવાના.
તો તમે નકરા એવા પડ્યા છે, એવું લાગે તો ટેકા હોત ને લઈ લેવાના. સકરિયા બફાઈ જાય.
પેલા સક્રિય ધોઈ નાખવી અને પછી આપણે ક્યાં ભઠ્ઠો ગોઠવવો એનું કાંઈક નક્કી કરીશું. હા,
પેલા તો જાજા પાણી સકરિયા હારા ધોવા પડશે, બે ત્રણ પાણી હારા ધોવા પડે ને ધૂળ હોય બધી વહી જાય.
કુંડીમાં ડાયરેક્ટ નાખી દીધા હોય તો
તો કુંડીમાં કોણ પડશે વીણવા? તમે?
બધા આમાં વેરાય કેતા આગા આગા.
વાંસ પડશે તો થાય, વાંસ ટાઢું નહીં લાગે પાણી.
એમાં
હવે આમ તો તડકા પડવા મળ્યા ને ટાઢું લાગે. હાલો હવે સકરિયા ખાવા આવી હાલ.
તારે બાફેલા ખાવા છે કે કેવું ખાવા છે? કાસા ખાવા છે કે બાફેલા?
કાસે ખાવાની મજા આવે,
બાફેલા.
બાફેલા ખાવા છે.
વધારે બફેલા જ મજા આવે ને.
સરસ મજાના હાલો ધોઈ નાખો.
ઝાઝા પાણી હારા થઈ જાય, કઈ ધોઈ નાખું, ધૂળ બૂળ હોય જાય ને બધું.
હમ એ તો હાલે, અહીંથી તો ગોળામાં નાખશું એટલે અડધી તો કાળી થઈ જાય સાંભળે ઊભી
એમ પણ ધૂળ તો ન રહે ને, એમ વાંધો ન આવે.
ધોઈડવા જાય.
એમ તો સાલ ઉતારીને જ ખાવાના હોય કે સાલ હોતા તો એ ન ખાવાય ને, પણ તોય હારા ધોવાઈ જાય તો સારું નહીં.
આપણે બાઈએ તો સરસ મજાનો ગોળો મસ્ત ગોઠવીને રાખ્યો છે. હવે સક્રિય બકરીયા નાખીને પછી બાળ કરવાની છે.
બહાર કરવાની છે, જે ફૂટલો છે એનું ચાક કરવાનું છે.
અહીંયા કાંક ગારાનો, અહીંયા કાંક ગારો બારો સોંપડી દેવું આમાં, એટલે નકર જો વરાળ હોય જાય ને તો બરોબર બફાય ને.
તો બફાઈ જ નહીં, વરાળ વહી જાય તો વરાળથી જ બાફવાના છે આપણે, એના જ મીઠા થાય.
હા,
આમાં છે પાણી છે હોતા નિતારું જોઈશે પેલા, આ હંધાડું વળવી પછી સકરિયા મૂક્યું.
કેમ વંશભાઈ સક્રિયાને વાટા છો? હે આમ આમ કરે છે. હાલો આપણે જો ગોળાનું થોડુંક રિપેરિંગ કામ કરવાનું તો એ થઈ ગયું છે મસ્ત. ગારો બારો સાંજી સિમેન્ટ આમ તો કા
સિમેન્ટ સિમેન્ટ જેવું થઈ જશે હમણાં, બાળ લાગશે ને એટલે.
સક્રિય પેલા બધા આમાં ભરી વાળીને પછી આની માથે હું ડીશ ઢાંકીને માથે ગારો સાપશો તો વજન મૂકી દઈશું.
ના ના ગારો નહીં સાપી, વજન મૂક દઈશું નહીં બા, એટલે વરાળ ન લાગે.
વજન મૂકી દેજો અને પછી આ ડીશ મૂકીને પછી ફરતો આપણે તો ડોબા આપણે અહીંયા છે એનો પોદળાનું ફરતું
હું તો ગારો સોપડી દે કા ઈ હાલે નો હાલે બા, ગારો
તોય થઈ જાય. <laughs>
ગારો આમ સોપડી દઈશું એટલે વરાળ ન જાય.
એવું હોય
હા, માટીની મીઠાશ બેહે એમાં.
તો એમ રાખો, બીજું શું તે કામ
હજી તો આટલો દી છે ને આ બફાઈ રહેશે ને કે દી લગભગ આઠમી જશે, એટલી વાર લાગશે આમાં.
અંધારું થઈ જાય.
હા
હવે આપણે જો ગોળાને ફરતે ભઠ્ઠો કરી નાખ્યો છે અને અંદર અવાજ પણ મળ્યો છે સમસમ કા સંભળાતો જશે થોડોક થોડોક. હા,
વરાળ નો અવાજ આવે.
કેટલીક વાર લાગતી હશે બફાતા.
હવે કઈ જોવે જ નહીં તારું ગાડી, નકર તો ખબર પડી જાય કે બફાઈ જાય ને. થોડીક વાર રેવા જ દેવી ફટામાં, પછી જોઈશું.
સરસ મજાના જો આ ડોબાઈ પડકે છે એટલે સાણા બાણા વીણીને જો ને ફરતા મૂકી દીધા.
મીઠા ખાવા હોય ને તો વાર લાગે, બોલ્યા તમને તત્કાળ થઈ જતો તો બફાઈ જાય,
<laughs> તપેલામાં સડવા એમ થાય કે એમાં પાણી નાખવું એટલે પાણી સડી જાય એટલે સહેજ મોળા પડે જાય.
મોળા થઈ જાય. હા, અને આમાં થોડીક વાર લાગે પણ મીઠાશ આવે આમાં.
આ બધા હવે અંધારામાં કઈ બાજુ હાલ્યા જાય આમ તો અંકિતા
બધા હું લેવા જતા હશે,
સકરિયા ખાવા જવું છે.
હા,
કયું મને પાણી આવશે.
હવે સકરિયા તૈયાર થઈ ગયા, મેં
તો તમે જ વિચાર્યું હતું કે હાલો સકરીએ શેકાઈ બફાઈ જાય છે.
બફાઈ ગયા છે. મેં કીધું નહીં, મેં વિચાર્યું ગોળો મૂકીને બધા વીઆયા છે, ના ક્યાંક ધ્યાન રાખવા છે કે નહીં કોઈ
ગોળો મૂકીને બધા હતા ને મોટા ભાઈ ની હતા ને, તો આપડે બધા વી આવ્યા હતા.
એવું છે.
હવે પાછા જાવી સકરિયા ખાવા અંધારા શિવરાત્રી દિવસે.
પડતા નહીં અંધારામાં ક્યાંક સમજો તમે. <laughs> હાલો ગોળા ગોળા પાકીને રેડી થઈ ગયા એટલે કે બફાઈને રેડી થઈ ગયા છે. હવે બારા કાઢીને પછી ખાવાના છે.
હવે જાવી
હા,
જાવી જોવી પછી હવે બફાઈ જ ગયા કેવું ટાણા ના મૂક્યા, હવે બફાઈ જ ગયા હોય ને.
કલાક જેવું કન્ફર્મ. હા, બધી ટીમ જો સક્રિય ખાવા.
હા કલાક
હવે લ્યો તો ખરા ઈ
હવે લ્યો તો ખરા, શું લેવાનું?
હંસને કેટલી ઉતાવળ છે, મેં કીધું ઈટે
ઈ
ઈટ લેવાની?
ગરમ થઈ ગઈ છે, ઘડીક આમ શેટા રેજો, વરાળ લાગે છે.
ઈટ તો ગરમ જ.
વરાળ કેટલી નીકળે
હાલો, હા
આમાં કઈ દેખાય છે? થોડુંક થોડુંક દેખાય
વરાળ તો નીકળવા દો પછી દેખાય ને. અંકિતાબેન બત્તી રાખે છે,
વરાળ નાખી બગાડ દઉં.
છે. આજે બગડતી
થોડીક વરાળ નીકળે ને પછી લઈ લેવી.
ભલે નથી લાગતા એવો જ મારે ખાવાના.
ઈ પણ તળિયે હોય એમ કે ઉપર ન હોય.
તો સરસ મજાના બફાઈ જાય.
હાવ ગોળાના મડીને જે સકર્યું હોય ને ઈ શેષ શેષ દાજે.
બત્તી આગળ રાખતો એમ કેતા. હા, સરસ મજાના દેખાય. કામ હવે તળ દેવાનો સકરી એમ કા
હમ
ગોળો લઈ લેવો છે એક બાજુ તો વરાળ તો ઓછી.
એ તો ગરમ લાગશે. હા,
ઘડીક હું
આમ ભાગો ભાગો
આગળ રીતે ફોડી નાખતી નહીં ક્યાંક.
હવે સકરિયા બફાઈ જાય, ફૂટી જાય તો વાંધો નહીં. એટલે વરાળ તો ઓછી થાય કે એમ
હા, તો સકરિયા તુરવાળા થઈ જાય ને.
થાય સકરિયા ધૂળ વાળા થઈ જાય. સારો જુગાડ કર્યો,
તેમાં ગરમ લાગે, પકડાતો ને ગોળો લઈ રહી જાય, નહીં નહીં હરખા આવે, વરાળ લાગે, ગરમ લાગે.
ગરમ લાગે. જાલ વંશ ડોલ જાલ તો ખરા.
આમ કરી દો, હજી કેટલી વરાળ નીકળે જોતા ને. હાલો
કર ગોળ વાદર કર.
હવે ગોળો અસર કરું.
હમ
નીકળતા નહીં.
નીકળ્યા નીકળ્યા નીકળ્યા.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો સકરિયાનો.
સકરિયાનો વર બળી ગયેલા, એ તો સોટી ગયા
બળી ગયેલા ના નીકળે.
ઓ રહી અંદર
છે,
એવા જ ગોતવા બહુ નહીં સારા બળાઈ ગયા. સોટી જશે.
સોટી ગયા. એ હવે હાથે જ કાઢવા દો
આમાં કરો કેટલા છે હવે? મોટા મોટા ત્રણ દેખાય છે. આ રહ્યા છો.
હોય ને અમુક અમુક.
ઝાઝા પડી ગયેલા હોય.
તો આપણે જો સરસ મજાના સકરિયા બફાઈ જશે, ગોળામાં બફાશે એટલે કેવા સરસ બફાણા છે. જો આવા દાજી જાય ને એટલે ખાવાની પણ મજા આવે. આજ તો વાળું માંસ ખાવાનું છે ને બસ સકરિયા ઈ બે જો ફાઈ ભત્રીજો બેસી ગયા છે, પણ ગરમા ગરમ છે, થોડાક ઠરે ને પછી ખવાશે. એટલે આવા કેવા સરસ મજાના જો ડોલમાં બધા તૈયાર જ છે. તો છૂટા પાડવીને નોખા નોખા તો થોડાક આમ કહેવાય કે ઠરી જાય એટલે ખાઈ એવા થઈ જાય. તો બસ ઠરી જાય પછી વાળું કરી લઈશું. હંસભાઈ અડે છે ને હાથ પાછો લઈ જાય છે કેમ કે ગરમ લાગે છે. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
લને કાઢ લને.
હા આવી ગયા હવે તો રાળ ઓછી થઈ ગઈ, ચોટી ગયા છે એટલે.